પોરબંદરમાં મોન્સૂનનો પ્રથમ વરસાદ ત્રણ ઇંચ વરસ્યો છે. માત્ર આટલા વરસાદમાં પણ પાલિકાની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ હોય તેમ વીડી પ્લોટ, ચૂનાની ભઠ્ઠી સહિતના વિસ્તારમાં રહેણાંક મકાનો અને દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરવખરીને વ્યાપક નુકસાન થયું હતું. જે અંગે પાલિકાને જાણ થતાં આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસતા હોય તેમ જેસીબી વડે પાણીનો નિકાલ માટે નડતરરૂપ કચરો દૂર કરાયો હતો. પોરબંદરમાં શનિવારે રાત્રિના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થયું હતું. જોકે રાત્રે તો શહેરમાં માત્ર ત્રણ મીમી અને રાણાવાવમાં પાંચ મીમી વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ વહેલી સવારે છ વાગ્યેથી ફરી વરસાદ વરસવાનું શરૂ થયું હતું અને દસ વાગ્યા સુધીના ચાર કલાકના ગાળામાં જ છાસઠ મીમી વરસાદ વરસ્યો હતો. ચોમાસા પૂર્વે પાલિકાના તંત્રએ પ્રી મોન્સૂન કામગીરીના મસમોટા દાવા કર્યા હતા અને શહેરમાં પાણી ભરાય તો તેના નિકાલ માટે સાંઢિયા ગટરની સફાઈ, વરસાદી પાણીના નિકાલ માટે વોકળાની સફાઈ અને ડ્રેનેજની સફાઈ કામગીરી કરાઈ હોવાનું જાહેર કર્યું હતું. પરંતુ પ્રથમ વરસાદમાં જ આ કામગીરીના કાળા પોકળ ઠર્યા હોય તેમ અનેક વિસ્તારમાં કમરડૂબ પાણી ભરાયા હતા, જેના કારણે લોકોની ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. અશરફીનગર, વીરડી પ્લોટ, ચૂનાની ભઠ્ઠી સહિતના વિસ્તારમાં પણ સામાન્ય વરસાદમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. ઉપરાંત બોરના પાણીના પણ ગટરના પાણી મિક્સ થઈ ગયા હતા. ગાત્રાળ મંદિર નજીકના વિસ્તારમાં આવેલા સમગ્ર વિસ્તારની મુખ્ય ગટરની સફાઈ કરવામાં આવી ન હોવાથી મેમણવાડા અને શેરી ગલીમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેથી મકાનોમાં રહેલ ફર્નિચર, ઘરવખરી અને રાશન સહિત વસ્તુઓને મોટું નુકસાન થયું હતું. સ્થાનિક સામાજિક કાર્યકર ઇસ્માઇલ ખાન શેરવાનીએ આ અંગે પાલિકાને જાણ કર્યા બાદ પાલિકાની ટીમ જેસીબી લઈને દોડી ગઈ હતી અને આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસતી હોય તેમ મુખ્ય ગટર આડે કચરાનો અવરોધ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ઇસ્માઇલ ખાને જણાવ્યું હતું કે તેણે ચોમાસા પૂર્વે જ મુખ્ય ગટરની સફાઈ કરવા રજૂઆત કરી હતી. અનેક જગ્યાએ ગટર ઉપર પેશકદમી થઈ હોવાથી અને પૂરતી સફાઈ ન થઈ હોવાથી વરસાદના પાણી ઘરમાં ઘૂસી ગયા છે અને દરિયામાં ભરતી હોય ત્યારે નજીકમાં રહેલી ખાડી મારફત દરિયાના પાણી પણ ઘરમાં ઘૂસી જાય તેવી દહેશત તેણે વ્યક્ત કરી હતી. વીડી પ્લોટના સ્થાનિકોએ જણાવ્યું હતું કે દર વર્ષે ચોમાસામાં તેના વિસ્તારમાં ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જાય છે. આવા સમયે લોકોને મુશ્કેલી જાણવા અને તેના વતી રજૂઆત કરવા અને પાલિકા સામે લડત આપવા કોંગી આગેવાનો ઉપસ્થિત રહેતા હતા. ગત ચોમાસામાં જ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તથા તેના ભાઈ રામદેવભાઈ મોઢવાડિયા અને કોંગ્રેસની ટીમ વરસાદ વરસતા વરસાદમાં આ વિસ્તારમાં દોડી આવી હતી અને તેમણે મુશ્કેલીઓ જાણી હતી અને સમસ્યાનું નિરાકરણ થાય તે માટે પ્રયાસ હાથ ધર્યા હતા. પરંતુ આ બધા આગેવાનો હવે ભાજપમાં ભળી ગયા હોવાથી આ વખતે મુશ્કેલીના સમયે ડોકાયા પણ નથી અને કોંગ્રેસનું સુકાન જે લોકોએ સંભાળ્યું છે તે આગેવાનો પણ ફક્ત ચૂંટણી પૂર્વે જ ડોકાયા હતા. ચૂંટણી બાદ તે પણ ગાયબ થઈ ગયા છે. આથી તેઓનો અવાજ ઉઠાવનારું કોઈ રહ્યું નથી અને એકમાત્ર મીડિયા જ હવે તેમના માટે આશાનું કિરણ છે.
જોકે બાદમાં વરસાદી પાણીનો ભરાવો થયો હોવાની ફરિયાદ સાંભળતા પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, સ્થાનિક કાઉન્સિલર ફારૂકભાઈ સુરિયા, ધર્મેશભાઈ પરમાર સહિતના સ્થળ પર દોડી ગયા હતા અને આ સમસ્યાના કાયમી નિકાલ માટે ચેતનાબેન તિવારીએ વિસ્તારની સમીક્ષા કરી હતી અને કાઉન્સિલરો દ્વારા યોગ્ય નિરાકરણ અંગે રજૂઆત કરતા પ્રમુખ દ્વારા વહેલી તકે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે, જેથી આગળના સમયમાં આવી સ્થિતિનું નિર્માણ ના થાય તેની ખાતરી આપી હતી. નિપુલ.
મારું નામ ઇસ્માઇલ ખાન શેરવાની છે. હું સામાજિક કાર્યકર છું અને અત્યારે નોર્મલ હમણાં વરસાદ આવ્યું છે, એક દોઢ ઇંચ વરસાદ. આ વિસ્તારની અંદર દસ ઇંચ વરસાદ પડી જાય ને એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. લોકોના ઘરોમાં પાણી ગરી ગયું છે, દુકાનોમાં ગરી ગયા છે. મીઠું પાણી નથી આવતું પીવા માટે, પણ બોરિંગ પાણી ખેંચતા હતા એમાં પણ ગટરનું પાણી ગરી ગયું છે. બીજું ઘરો ઘરમાં પાણી ગરી ગયું. અત્યારે નગરપાલિકાએ આ કામગીરી, મોન્સૂનની કામગીરી કલેક્ટરના ઓર્ડર ઉપર પણ નથી કરી આ કામગીરી. અત્યારે પરિસ્થિતિ આ ઊભી થઈ છે. અટાણે કમસે કમ પંદરક ટ્રેક્ટર માલ નીકળશે ત્યારે પાણીની ચાલ ચાલુ થશે. અત્યારે ત્રણ ટ્રેક્ટર ભરાણા છે. મોટા અધિકારી લેવલ આવીને જે આગળની પેશકદમી જે નડતર રૂપ છે ને એ જો નહીં કાઢે તો આગળના દિવસોમાં પરિસ્થિતિ એવી ઊભી થશે કે દરિયાનું પાણી પર રિટર્ન આવશે. આ જે નવી ગટરની લાઈન બનાવી તેની અંદર આ ડીબા ફેલ થઈ જશે ગટર ને ભૂગર્ભ ગટર ફેલ થઈ જશે કે દરિયાનું પાણી રિટર્ન ચાલુ થઈ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે અત્યારે.
નગરપાલિકા એવું જાહેર કર્યું હતું કે કેનાલની સફાઈ કરી, ખરેખર આવ્યા હતા નગરપાલિકા? શું છે એમ?
ના, અહીંયા અમે તો કોઈ જોયું નથી કોઈ આવ્યા હોય. હા, ઉપલા નોર્મલ અધિકારી આવ્યા હતા, એ લોકોને અમે રૂબરૂ ચેતનાબેનને પણ કીધું હતું જરાક વહેલું કરાવજો. બીજા બીજા અધિકારીને, કાઉન્સિલરોને કીધું, એ લોકોએ સૂચના પણ આપી હતી, પણ કર્મચારી એનાથી મજબૂર હોય કે એનાથી વધારે ઉપર થયો એને નોર્મલ કામગીરીની સૂચના આપી ત્યાં સુધી થતી હોય. મેન જડ મૂળમાંથી બધી ચોખવટો કરવાની જરૂર છે.